EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જિલ્લા વહીવટી સંઘનો 10મો વહીવટી ગુણવત્તા સેમિનાર મોડાસાની હોટેલ લિજેન્ડ ખાતે યોજાયો હતો. પીપીટી માધ્યમથી કર્મચારીને વહીવટી માર્ગદર્શન અપાયું. અરવલ્લી જિલ્લા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી સંઘ અને અરવલ્લી જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે 10મો વહીવટી ગુણવત્તા સેમિનાર મોડાસાની હોટેલ લિજેન્ડ ખાતે શ્યામલ ધ વિલેજના બિલ્ડર ઉત્પલભાઈ પટેલ, જિગ્નેશભાઈ પટેલ, રાજ્ય વહીવટી સંઘના પ્રમુખ મિતેશભાઈ મોદી, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના સદસ્ય વિનોદભાઈ પટેલ, ઓડિટર ગ્રુપ 1ના નિવૃત્ત અધિકારી કનુભાઈ પ્રજાપતિ, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ઉષાબેન ગામિત, સંચાલક મંડળના પ્રમુખ મહેન્દ્ર પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ એન ડી પટેલ, રાકેશભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, રાજ્ય વહીવટી સંઘના ઉપાધ્યક્ષ પ્રવીણસિંહ રાણા, મહીસાગર જિલ્લાના નિર્મલ સોની, પૂર્વ પ્રમુખ રાજેન્દ્ર પટેલ, તિથિ બુક ડેપોના ત્રિલોકભાઈ મહેતા સહિતની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું હતું. જિલ્લા વહીવટી સંઘના પ્રમુખ કૌશિકભાઈ સોનીએ સ્વાગત કર્યું હતું. જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના ઇન્ચાર્જ આઈ દશરથભાઈ નીનામા, જયેશભાઈ પટેલ અને મદદ શિક્ષણ નિરીક્ષક જયેન્દ્રભાઈ ભટ્ટ દ્વારા પીપીટી માધ્યમથી વહીવટી કર્મચારીઓને વહીવટી માર્ગદર્શન આપ્યું હતું. નિવૃત્ત થયેલા હોદ્દેદાર અને મહામંત્રી શૈલેષભાઈ પંડ્યાનું શાલ મોમેન્ટો આપી વિશિષ્ટ સન્માન કરાયું હતું. આ સેમિનારમાં અમદાવાદના વરુણ પેપર પ્રમુખ યુનિફોર્મ યુનિક બુક ડેપો સહિતના દાતાઓ દ્વારા સેમિનારને સફળ બનાવવામાં યોગદાન અપાયું હતું અને જિલ્લા માહિતી સંઘના હોદ્દેદારોને સેમિનારને સફળ બનાવ્યો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.